એ જગ્યાએ એ જગ્યા આપો ને, જગ્યા આપો, જગ્યા નથી આવતા.
એ આપણે બધા સાઈડ પર થઈ જાવ ભાઈ. હા, ચાલ, આપણે બધા સાઈડ પર જાઓ.
સાહેબ આવો, અંદર આવો.
આપણે બધા સાઈડ પર.
બોલાવે અંદર.
શેના માટે?
શું કેવું?
શેના માટે?
શાના માટે તમે અંદર આવીને પૂછો ને. તમને
તમારે ઠરાવનું જે કામ છે એ તમે
પણ તમને બંદોબસ્તમાં સાહેબ મોકલેલા છે.
અમારો અમારું જ્યુરિસ્ડિક્શન છે ભાઈ, અમારો વિસ્તાર છે, અમે નોકરી અહીંયા કરીએ છીએ, અમારે તો આવવું જ પડે.
અંદર આવીને જવાબ આપો, અંદર આવીને જવાબ આપો, અંદર આવીને. એટલે એવું થોડું આવે યાર. ઠરાવનું નહીં, નહીં, તમે અંદર આવો. તમે કયા આધારે બંદોબસ્તમાં આવેલા?
અમારું જ્યુરિસ્ડિક્શન લાગે છે.
અરે ના ના, તે લેખિત લાવો, ચાલો લેખિત લાવો.
લેખિત કોઈને ના
એ કેમ ના લેખિત?
અંદર આવો તમે,
એવું થોડું કેમ છે વાત કરે?
નોકરી હોય ને અમે
લેખિત એવું થોડું આવે જો.
જવાબ આપો ભાઈ.
અરે એવું થોડું આવે.
અંદર અંદર આવો તમે, જવાબ આપો.
એ તો નહીં પાછા.
ચલો અંદર બેસો.
અંદર જાઓ તો અંદર જાઓ.
એ પણ ના, એ અમારે અમે નહીં આવીએ એમ કે.
અમે અહીંયા શું કામ આવ્યા?
હા.
સક્ષમ અધિકારી તરીકે
અંદર ચર્ચા કરો ને, બોલાવે ને સાહેબ, બોલાવે, ચાલો ને આપણે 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 શું કરવા બોલાવે? ચાલો અંદર ચાલો. હા, સાહેબ બોલાવે, ચાલો ભાઈ અંદર ગયો, ચાલો બોલાવે, સાહેબ બોલાવે ને આપણે શું કરવા? બરાબર ને? ચાલો બેહો તમે બધા, આપણે અંદર અંદર.
તમારી પાસે લેખિત ઓર્ડર છે અહીંયા આવવા માટે? કલેક્ટરે આપ્યો છે, જમીન સંપાદન અધિકારી આપ્યો છે, મામલતદાર સાહેબે આપ્યો છે.
બેહો બેહો અંદર.
ભાઈ, કાયદેસર તમારા ઉપર ફરિયાદ દાખલ કરીને અહીંથી જ એરેસ્ટ કરાવો.
અમે તો આવેલા એમ કે મેં કહ્યું કે લેખિત
આ બધા કઈ નવરા છે કામ?
નહીં આવે, નહીં આવે. હમણાં અંદર આવવાની માંગે છે. એ વખતે પણ જવાબ તો આપવો પડે ને. તમે હા ના જવાબ આપીને નીકળી જશો.
તાલુકા મેજિસ્ટ્રેટ તમારું બી અવમાન કરે છે. એમને બોલાવો તમે, એમની પાસે જવાબ જવાબ માંગો. બધા અંદર આવી જાઓ. ગેરકાયદેસર એ લોકો આવ્યા છે, એમની ઉપર આજે ફરિયાદ થવી જોઈએ.
વારંવાર વારંવાર મારે તમારી સાથે લડાઈ જ કર્યા કરવાની. કાયદાનું ઉલ્લંઘન તમે લોકો કરો.
અમે કહીએ તો બે જાવ ને બધા. હા વરે એ તો ભાઈ બંધ કરી દેવો, બરાબર ને? હા, આમ બહાર રહેવાથી કોઈ ફાયદો નહીં. અંદર જાઓ, અંદર જાઓ.
આપણે અંદર પેલા કેવડાવી દેજો કે હમણાં સાડા બાર થયા છે, એક વાગે બસ.
સાહેબ, દોઢ વાગે કીધેલું, દોઢ વાગે જ પબ્લિક ભેગા થઈ
જવાનું પડે તમારે.
આપણને મિટિંગમાં ગ્રામસભાનું જે આયોજન આપણે કર્યું એમાં કાર્યવાહી નોંધ જે છે તે આપને વાંચી સંભળાવું છું. આજરોજ તારીખ એકત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ ઝરી, તાલુકો વાંસદા, જિલ્લો નવસારી ગામે સવારે સમય અગિયાર પાંત્રીસ કલાકે યોજાયેલ ગ્રામસભા મિટિંગમાં સુરત નાસિક અહમદનગર ગ્રીન સ્ટીલ ફિલ્ડ પ્રોજેક્ટ પ્રોજેક્ટ બાબતે મહેરબાન મામલતદાર સાહેબ વાંસદા, એનએચએઆઈ પીઆઈ સુરતના હાજર અધિકારી તથા ગ્રામજનોની હાજરીમાં નીચે મુજબ કાર્યવાહી નોંધ કરવામાં આવી, જે નીચે મુજબ છે. વિષય: ઝરી ગામે સુરત નાસિક અહમદનગર ગ્રીનફીલ્ડ સ્ટ્રેચ પ્રોજેક્ટ બાબતે કન્સલ્ટન્સી સર્વિસ ટોપોગ્રાફી બાબતે. આજની ગ્રામસભામાં ગ્રામજનો સમક્ષ સુરત નાસિક અહમદનગર ગ્રીનફીલ્ડ સ્ટ્રેચ પ્રોજેક્ટ બાબતે ચર્ચા કરતા ગામના તમામ લોકો ભારતમાલા પ્રોજેક્ટનો સખત વિરોધ નોંધાવેલ છે તથા ટોપોગ્રાફી સર્વે ન કરવા તથા આ પ્રોજેક્ટ રદ કરવા સરકારશ્રીને જાહેરનામું બહાર પાડવા માંગણી કરેલ છે. ઝરી ગામના ખેડૂત ખાતેદારો જમીન સંપાદનમાં જમીન ન આપવા સર્વાનુમતે ઠરાવ કરવા ઠરાવ્યું તથા નીચે મુજબના મુદ્દાઓ ઠરાવમાં લેવા ઠરાવ્યું છે, જે નીચે મુજબ છે. ભારતના બંધારણ મુજબ પાંચમી અનુસૂચિ વિસ્તારમાં આદિવાસીઓને આપેલ હક અધિકાર બાબતે સંપૂર્ણ અમલ કરવો. જમીન સંપાદન અધિનિયમ બે હજાર તેરના કાયદા તેમજ મહેસૂલ વિભાગના સચિવ દ્વારા બહાર પાડવામાં આવેલ પરિપત્રનું ઉલ્લંઘન તેમજ બંધારણ પ્રમાણે ચાલતી ગ્રામસભાનું ઉલ્લંઘન બાબતે જવાબદાર અધિકારીઓ ઉપર કાયદેસર પગલાં લેવા બાબત ભારતમાલા પ્રોજેક્ટનો સંપૂર્ણ વિરોધ તથા ભારતમાલા પ્રોજેક્ટના જાહેરનામું રદ થયેલ છે તો ખેડૂતોના ખાતામાં થયેલ એન્ટ્રી રદ કરવા બાબત. સર્વે કામગીરી કરતા પહેલા અસરગ્રસ્ત ગામોમાં ગ્રામ પંચાયત તેમજ રૂઢિ પ્રથા ગ્રામ સભાની સભાની પૂર્વ મંજૂરી ફરજિયાત લેવી લેવાની રહે છે.
જિલ્લા પોલીસ વડા જાહેર હિત બંદોબસ્ત જેવા કે ભારતમાલા પ્રોજેક્ટ માટે ગ્રામસભાની મંજૂરી સિવાય બંદોબસ્ત આપવો નહીં. આજરોજ ગ્રામસભામાં ઉપર મુજબ બાબતોની ચર્ચા અંગે થયેલ ઠરાવની કોપી જે તે વિભાગમાં મોકલવાની કે જાણ કરવાની જવાબદારી સક્ષમ અધિકારીની રહે છે. આમ ઉપર મુજબના મુદ્દાઓ અમલવારી કરવા તથા ગ્રામજનો સર્વાનુમતે સંમતિથી ઠરાવ કરવા ઠરાવ. આ મુજબનો ઠરાવ લખેલો છે.
સચિવાલય સચિવનો પરિપત્ર મહેસૂલ, હા મહેસૂલ.
કે તમારા ઘરમાં કોઈ ઘૂસી જાય તો તમે સામનો નહીં કરો? હા, તો પછી કઈ રીતના કેસ ઊભા કરો? તો આ કંપનીની જવાબદારી છે કે નહીં? આ કંપનીની જવાબદારી છે કે નહીં? કંપનીના માણસ આટલી નાલાયકી પર ઉતરી જાય કે એક તો ગેરકાયદેસર કામ કરવું છે અને જે વિરોધ કરે તેના પર કેસ કરી દેવા છે તમારે.
ફરિયાદી આપ્યો છે.
આ ભાઈને પચીસ વખત ગ્રામ સભામાં ના પાડી છે.
સુનિલભાઈ, સુનિલભાઈ,
એ કેસનું શું? એ કેસનું શું?
ભાઈ, ફરિયાદી તમે જ છો ને?
અમારા આગેવાનો પર જે કેસ ખોટા કરેલા છે એનું શું?
ફરિયાદી તમે જ છો ને? તમારી કંપની ફરિયાદી છે ને?
તમારી કંપની ફરિયાદી છે લાલમેરીમાં જે કેસ થયો તેમાં, તો એ ફરિયાદનું શું કરવાનું? તમારે ફરિયાદ પાછી ખેંચવી છે કે કેમ?
નહીં નહીં,
અમારા આગેવાનો પંદર પંદર દિવસ નાહી જવું પડ્યો.
ફરિયાદી આ
ખોટી ફરિયાદ કરીને અમારા આગેવાનોને હેરાન કરો છો. એ લોકો પોતાના માટે નથી આવતા, સમાજ માટે આવે છે.
આ નાલાયક પોલીસ અધિકારીઓ ખોટા કેસ કરે છે. બસ, આ લોકો એજન્સી એજન્સી મોટું માથું છે કે અધિકારી એ લોકો કેનું કામ કરવાનું? શું આ લોકોને નથી સાંભળવાના?
જેને ફરિયાદ આપેલી તેને લઈને આવની.
સરકારશ્રીના પરિપત્રનું ઉલ્લંઘન તો આ અધિકારીઓએ જ કર્યું છે. આ પરિપત્રનું ઉલ્લંઘન કોણે કર્યું? અધિકારીઓએ કર્યું, કલેક્ટરે કર્યું છે, એસપીએ કર્યું છે.
જો ઉપર તમારા અધિકારી એને ચાલ્યા ને જે એજન્સી છે ને એ એજન્સીને તાત્કાલિક
અમને લેખિતમાં જાણ કરજો કે આ ફરિયાદમાં તમે શું કરવા માંગો છો. શું કીધું? એ તારી એજન્સીને કહેજે કે આ ફરિયાદમાં શું કરવા માંગો છો, ખોટી ફરિયાદ કરેલી છે, તારી જવાબદારી. તું આવેલો છે કંપનીના પ્રતિનિધિ તરીકે, તું આવેલો છે.
ભાઈ, પોલીસ અધિકારીને પણ બોલાવો. ભાઈ, એક મિનિટ સાહેબ, આજે આજે ખુલાસો જ કરી દેવાના. પોલીસ અધિકારીને બોલાવો. અમને
હા ભાઈ, પોલીસ અધિકારી આવો.
બોલો.
અમારે કોઈ કામ નથી.
એ પીએસઆઈ કોઈ
અમારું કોઈ કામ નથી એમ કે
એ લોકો કઈ કામ નથી અહીંયા, પણ કઈ કામ નથી એ લોકો.
ઠરાવ ઠરાવ કરો ને.
તમે બંદોબસ્ત આવ્યો તમારી પાસે લેખિત છે?
હા, આવેલા હા ના.
બોલાવો એને.
એ લોકોનું કઈ કામ નથી.
મામલતદાર સાહેબ, મામલતદાર સાહેબ, પોલીસ અધિકારીને બોલાવો. કોણે લેખિત ઓર્ડર આપ્યો બંદોબસ્ત માટે અમને આજે? બોલો.